Back to my YouTube channel. તમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો હવે આપણું તો આવશે નવા ફોનમાં લેવા શૂટિંગ ચાલુ કરી દીધું છે. તો પહેલી વાર આવી તો લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરતા જજો. અને અત્યારે જો કંઈક આવો નજારો છે સરસ મજાનો વાડીએ, હા, સરસ મજાનો કે ખેડૂતની હાલત દશા બગડી ગઈ ભલા મને. બી કન્ટિન્યુ આપણા વીડિયો બને રહેજો. અને પહેલી વાર આવી તો લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જઈને. અમારે કૌશિકભાઈ જો સરસ મજાનું તાળું દે છે. બાકી ચલો કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહેજો. હવે તો આપણું કંઈક જાવ રિઝલ્ટ આવશે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. ઓહો, ક્યાં બાત હે. કાંઈ નહીં, આપણે બને એટલી કોશિશ કરતા રહીશું, ચારા ચારા વીડિયો બનાવશું અને નવા સ્થળના વીડિયો બનાવશું. બાકી તમે સપોર્ટ કરવાની તમારી જવાબદારી, આગળ લઈ જવાની. બાકી બધું અમે એડિટિંગ કરીને તમને દેખાડતા જઈશું. બાકી કાંઈ નહીં, જો આવો કંઈક નજારો છે સરસ મજાનો. નજારો ન કહેવાય, આવો કંઈક કપા બગડી ગયા ભલા માણા. કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહે. આપણે જો સરસ મજાના વાડીએ લઈ આયલા જઈએ છીએ ને વાડી હતા ને અમારે કૌશિકભાઈ આમ ખેતરમાં લઈ આયલા જાય. તો આપણે તો એ અમારા કાદુમાં લઈ આયલા છે સરસ મજાના. તો કાંઈ નહીં, આપણે ધીમે ધીમે આયલા જઈએ છીએ. એ આવો કંઈક વરસાદ પીડ્યો ભાઈ અમારે. કાંઈ નહીં, બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહીજો બધા. કાંઈ નહીં, આપણે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. આવો જો વરસાદ પડ્યો તો આવું પાણી ભરાઈ ગયું છે બધે. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા રહી. તો આવો કંઈક કપા થઈ ગયો છે ને અમારે કૌશિકભાઈ પડી ગયા છે. આવો કંઈક કપા થઈ ગયો છે, આમ જો ઉગી ગયો કપા, કપાય છે, ઉગી ગયા કપાની અંદર. બોલો શું કરીશું હવે આમાં? આ વેચવા જઈએ તો ભાવ શું આવે? ઠીક, કાંઈ ન આવે ભાવ. તો કપા ઉગી ગયો, જોઈ લો, ઉગી ગયો. કાંઈ નહીં, બસ તો વાડીયાલી ઘેરે જઈ છે. બાકી તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલા રહી છે. આવો કંઈક કપાસ ઉગ્યો છે બધે પૈસા. તો આપણે તો ઘર પાસે પગવા આવી ગયા છે. આવું કંઈક આપણું બકાલું છે, જોઈ શકો છો તમે. આવું કંઈક બકાલું છે. કૌશિકભાઈ તો પાણીમાં જાય છે ને આઈકલ છે એ રોપ છે ને. આ આપણું ઘર છે, જોઈ શકો તમે. ભાઈ સાહેબ, બિપિનભાઈ જો ઓસરીમાં બેઠા છે, જોઈ જાઓ તમે, ઓસરીમાં બેઠા છે બિપિનભાઈ. કાંઈ નહીં, હું જો આપણે અહીંયા ઊભા થા. કાંઈ નહીં, હાલ્યા જઈ છે ધીમે ધીમે. આવો કંઈક રોપ છે આપણો. કાંઈ નહીં, બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહીએ. ચલો, આ આપણે પેલો વીડિયો જોઈ તેમાં ટોયટી હતી, જો આવડી મોટી થઈ ગઈ. આપણે ટોયટી એવડી મોટી થઈ ગઈ.
તો એવડી મોટી આપણી ટોયટી થઈ ગઈ, ટોયટી ટોયટી એવડી મોટી થઈ ગઈ. આપણે વાડીએ લઈ આવ્યા ને અમારે કૌશિકભાઈ સરસ મજાની ચા પીવે ને આપણે બી ઠપકારવાની છે.
ઊભા ઊભા હો.
ચા વિના મને ચેન ના પડે. વાહ કૌશિકભાઈ,
ખહી ગયો. નકર પાઈ દે.
વાહ.
19 છે.
સરસ સરસ લ્યો. આપણે ચા પીને તરત ગામમાં જવા નીકળી ગયા હતા. તો આ અમારે બિપિનભાઈ અમારી સાથે છે ને દેવનું તળાવ છે. આ અમારા ગામની બગડ નદી છે, એટલે કાંઈ ચેક ડેમ છે. વાહ ભાઈ સાહેબ, ક્યાં નજારા હે! ઓહો, જોઈ શકો છો તમે, તમે જોઈ શકો છો કે આ બગલો કેમ ઉડે છો. આમ તમે આમ જો બિપિનભાઈ, આમ જો તું
ઝૂમ થઈ ગયો.
જો તું. એટલો બગલો આગો હતો. હવે તો આપણે ડેઈલી આવા જ કન્ટેન્ટમાં video હશે સરસ મસ્તી મસ્તીના, એટલે બધા લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. વાહ, તો ચલો બિગ કન્ટેનર આપણે નીકળી છે ને ધીમે ધીમે વરસાદ ચાલુ છે એટલે ચાલુ ગાડીએ સેન્સર નથી લેવાતા. ઠીક છે, તો આ કોમેન્ટ મારી દેજો સરસ મજાની કે કેવું રિઝલ્ટ છે એમ. ઠીક છે, ચલો તો બી કન્ટેનર આપણે નીકળીએ છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો.
ઢીલ ગેગી ઢીલ હો બાપ.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, આપણા ગામ કા મોસમ, અમારા ગામ કા ચામડા પેટ્રોલ પંપ છે. આપણે તો સરસ મજાની સોડા ભરે છે હો ભાઈ સાહેબ, જોઈ લો નેક્સ્ટ લેવલ. વરસાદ આવે તો એ સોડા પીવે દાબવાની જ. આ કાલે આવી જાય ઉડે તો જા તો ભરાઈ ગઈ છે. નાલો બધા સોડા પીવા.
ગમે એમ થાય
તો આપણા ભાઈ બનાવ્યા. વાહ ભાઈ સાહેબ વાહ,
આગળ જઈ જા.
વાહ ભાઈ સાહેબ, આમ તો નેક્સ્ટ લેવલ નજારો. વાહ વાહ, હરકત. આપણે એક સરસ મજાનું ગુલાબ લાવે છે, કેવું નેક્સ્ટ લેવલ નજારો આપણે ભાઈ સાહેબ. ટાણ ટાણા ટાણા ટાણા. ઓહો, ક્યા બાત હે. ચલો બી કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહેજો.
ગલે
અમારે કૌશિકભાઈ આવી ગયા છે સરસ મજાના, એ દેખાશે નહીં એમ કે ગલે
સમોસા બને હે.
ભાઈ, તમારા ભાઈએ કંઈક બનાવ્યું છે. હું બનાવ્યું?
પાક બનાવ્યો.
વાહ ભાઈ સાહેબ, ને આ શું બનાવવાનું?
સમોસા ખાવાનું છે.
એ સમોસા બને છે, બટાટા બાફા મેકા સીણા બટાટા.
ભાઈ, સમોસા જે બાફા મૂક્યા છે, આ મગ ઓલા સીણ્યા છે કંઈક, ને આમાં આજ સમોસાની પાર્ટી છે જોરદાર.
અમે તો પાણી ઊનું થાય છે અમારું.
અમારે કોઈ કસક્કાને નાવાનું છે, કસવીકને નાવાનું છે, કસવીકને. તો આપણે સરસ મજાનો આજે છે સમોસાનો પ્રોગ્રામ. તમારા મમ્મી બનાવે છે સરસ મજાના સમોસા. તો બાકી બે કન્ટેનર વિડીયોમાં બનેલા રહીજો.
ના હોય તો આવો.
મૂળા.
હા, બા મૂળે બતાવે છે. તો ચલો પછી મળીએ છીએ. તો સરસ મજાનો લોટ કાઢ્યો છે મારા મમ્મીને. જો લોટ ઓલો શું કહેવાય બાંધે છે મેંદાનો લોટ કાઢીને મારા મમ્મી, આ મારા પપ્પા છે. તો સરસ મજાનો લોટ બાંધે છે. આપણે બે ગયા છીએ રોહડા. તો જો કાંઈક લોટ છે, સરસ મજાનો બાંધે છે. કુકર તો ધુવાડા કાઢે પણ છુમ છુમાટી. મારા ભાઈ સીટી કરી નાખી સરસ મજાનો, જોઈ લો ભાઈ. લોટ બોટ બંધાઈ ગયો છે અને આ સરસ મજાનો ધુવાડો થાય છે. ને આપણે ઘડીક વાર લગાવીએ થોડોક કંઈક બટાટા બટાટા ખોલાવી દઈએ. બાકી વિડીયો તમે પછી જોવો. મારા મમ્મી હવે તો બોલશે આપણે વિડીયોમાં.
જય માતાજી. આ વરસાદના બંધન કોરા હોય નહીં ગામડાની બાયુને, તો ગેસે રાંધતા ન આવડે પણ શીખવું પડે. શું કરવું? રોટલી રોટલા સુલે કરવી, પણ હવે તો રોટલી ને રોટલા ને બધું.
ભાઈ સાહેબ, જો નેક્સ્ટ લેવલ. બાકી તમે આગળ વિડીયો જોતા જાઓ, પછી આગળ પાછા મળીએ છીએ. જો આપણે ભાઈ સરસ મજાના બટાટા ફોલવા બેસી જશે. જો તમે બિપિનભાઈ અમારે દૂધ ભરીને આવી જશે અને બટાટા ફોલવા બેસી જશે. ને મારા મમ્મી છે ને લોટ બાંધે છે, અડધો બંધાઈ ગયો તો થઈ જાય ઓલા ભાઈ
હું તને કહેતો ભેળું.
એવું કર્યું ચાર હાથમાં. તને હાલો તો આપણે બટાટા ખોલી નાખીએ, પછી પાછા મળીએ છીએ. ચમચા બનાવવાની ટ્રીક જો ચાલુ કરી દીધી છે. આપણે તો પહેલી વાર બનાવી છે એટલે આવા કંઈક બને છે.
હાલે બિપિન, તું તેલ સોપડી દેતો તા એને,
અમારા બિપિનભાઈ અહીંયા બેઠા છે, અમારા મમ્મી બનાવે છે.
ખાલી તેલ સોપડી દેતો તા.
જો આપણે ચાલુ કરી દીધું ને આવો કંઈક ધંધો કર્યો છે.
આમાં નાખો.
હું તો પાછો નહીં દેખાવ એટલે દેખાઈ જાઉં. અમારા બિપિનભાઈ છે ને. હાલો પછી પાછા મળીએ છીએ.
મોખા આવે.
તો મારા પપ્પા સરસ મજાના ચમચા તળવા મળ્યા છે અને જો એટલા તળી નાખ્યા છે.
હે
બટુકભાઈ ભજીયા વાળા મારા પપ્પા.
પાવે એ પી લે.
અમારા મમ્મી જો બનાવે છે ગયા ગા. અમારા કૌશિકભાઈ ભીલ આવી ગયા છે ને હું એક સમાચાર બનાવું છું. આ પાછા બેઠો નથી ને એક વરસાદ ચાલુ છે બહાર, હું તમને આગળ દેખાડું છું.
એ પણ વરસાદ હણાવ ને એમાં અમે રસોડા છે.
જો પાછી લેગ રાનકાણા તો આપણે બનાવી છે
ખાવા હોય બી આવો, ચડી ગયા છે.
એ બધાને બોલે.
સરસ મજાના. જો આવા સમોસા કંઈક બનાવ્યા છે, પછી તમને આપણે જોવા મળી જશે.
હવે ખાતી વખતે દેખાડશું.
ને બહાર વરસાદ ચાલુ છે, હું તમને દેખાડું. તો મારા પપ્પા સરસ મજાના સમોસા બનાવે છે અને મારા મમ્મી તો વણે છે. ને આ અમારા બિપિનભાઈ આવી ગયા છે સરસ મજાના. એટલે એ તો ભાઈ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો તમે. અચ્છા, જોઈ શકો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, પાણી પાણી કરી દીધું. તો આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે જમવાનું. જો ચટણી છે, દૂધ છે, રોટલી છે ને સમોસા. આ અમારા પપ્પા છે, અમારા કચાભાઈ, આ અમારા બિપિનભાઈ, આ અમારા મમ્મી ને આવડો હું તો જમવા બેસી ગયા છે.
સમોસો ખાવા તો
તો સરસ મજાનું જમી લઈએ છીએ, પછી પાછા મળીએ છીએ. જો મારા મમ્મી મળ્યા છે ખાવા ચમચો, મારા પપ્પાએ ખાવા મળ્યા છે ચમચો, આ એક ખાવા મળ્યો છે સમોસો, આ એક ખાવા મળ્યો છે બિપિનભાઈ ચમચ.
હવે વિપુલભાઈ ખબર મોઢા બહુ તીખું છે કે
મોટું કોણ છે? મારે કેટલા ખાવ?
તો જમી લઈએ છીએ ને પછી પાછા મળીએ છીએ. જો અત્યારે વરસાદ ચાલુ છે બહાર. તો આજના વિડીયોમાં આટલું જ હતું. તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને અમારા બિપિનભાઈ હુઈ ગયા છે, સરસ મજાના, જોઈ શકો છો.
હા ભાઈ, આવી જાવ.
તો મારે હુઈ જશે ને હવે વિડીયો જે એડિટિંગ કરવો છે એક પેન્ટિંગમાં પડ્યો છે.
આજનો વિડીયો વ્લોગ પૂરો થાય છે.
તો આશા રાખું છું કે તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે કાલ પાછા મળીએ છીએ.
મારી ચેનલ આવી જરી, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.